પાણી અમે પનઘટના પંખીડા રે એ મારા મલકના રાણી.
મેના હાલો રે. શું નામ છે આ ભાઈને?
કરણ.
શું આશીર્વાદ આપશો?
હારા આશીર્વાદ આપજો યાર.
જય Shri Krishna, hello and welcome back to our new vlog. આજે આવી ગયા છે અમે મહાકાળીના ગોટા ખાવા, મહાકાળી ગોટા સેન્ટરના ગોટા ખાવા.
મોટપના ગોટા ખાવ, મોટપના ગોટા ફેમસ.
આ છે અમારા ભજીયા.
આને કહેવાય ગોટા.
આપણે ભજીયા કહીએ, પણ અહીંયા બધા ગોટા કહે.
મોટપના ગોટા.
શું કે હિતેશભાઈ, ચાલશે?
બસ સારું, તમારે
આ ભાઈના લગ્ન છે, આ ભાઈના લગ્ન છે ને આ ભાઈના લગ્ન. અમે બે વાંઢા છે.
જોયા પછી કઈ થાય નહીં આપણે.
તો આ નાસ્તામાં કિલો ગાંઠિયા ખાઈને હવે જમવા જાય.
એ ભાઈ, આને સલાર કરવું છે યાર. હે ભજીયા હતા, ગાંઠિયા નહોતા નંગ.
ભજીયા, હા ભાઈ સોરી, ભજીયા ગોટા હતા, ગોટા.
તને યાર તું કેમ આમ માથે ચડ હાલે?
એમાં ધવલાને વાંધો નહીં આવે, પાણીપુરી ખાતો હોય પછી જમે એટલે.
ને હવે salaar જોવા જવાનું છે ભાઈ, salaar salaar.
હા,
અમે કેમેરાથી કેમ ઉતારીએ? આમ ફ્લેશ લાઇટ કરીને, જુગાડ કરી કરીને. અમાર સાહેબ ગાડી હલાવે છે લોઢવાના. હું પાર્થભાઈ, શું હાલે?
પાછાને એને ડંકી જવું છે.
અમાર પાર્થભાઈ યાર દ્વારકાવાળા છે.
ઘણા
હા યાર, જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
કરે 10 ના 20.
માંગો 10 ને આપે 20. બોલો જય દ્વારકાધીશ.
સેટ કરી દીધો એટલે
કઈ ઘટે જ નહીં. તો ભાઈ ફોર વ્હીલમાંથી ઉતરે છે બધાય. ચા પાણી પીવાના છે આપણે રજવાડીના. શું કે વાત ભાઈ, પીવાના?
100% 100%.
તો બસ ચા તો પીવા. બાકી આ બ્રેઝા નવું મોડલ છે, કેવું લાગે? મારો કોમેન્ટ એકાદો.
ભાઈને જય શ્રી રામ.
કોમેડી બધું.
જય શ્રી રામ.
જય શ્રી રામ, જય શ્રી રામ.
અમારો
એક આ ફોન લેવાનું થાય છે જો.
એ મારો ફોન અને અમારો સસ્તો નીલ નીતિન મુકેશ.
એગ્રી એગ્રી નોર્મલ ફોન તો હે તેરા.
આ દવા
ઓ યાર.
ગેમ આતે પર પૈસે કટ જાએંગે.
હાય કર દે, હાય.
હાય.
ગાજર દિખા દે.
હા, શિવા.
હું ના નામ શું છે? શિવા. ભણવા જાય?
હા, એક મેં
કેટલામાં ભણે? આઠમું. તારો ફુગ્ગો ફૂટી ગયો.
ચાલા.
હે, 2 ના 20. પૈસા જોઈએ? નાસ્તો નથી કરો? નાસ્તો કરો.
અહીંયા નાસ્તો કરે.
એને પૈસા જોઈએ.
કેટલા?
હવે જમવાનો ટાઈમ છે. આપણે આવી ગયા મેકડોનાલ્ડ્સમાં ખાવા પીવા માટે.
હા, લે એ લોક ખોલો તો.
જમવા જશું. મેકડોનાલ્ડ્સનો ડાગલો
હાલે એટલા
ફોટો ના પડે આમાં.
ફોટો ન પડે કઈ ને અમે આમ વિડીયો ઉતાર લેલા.
આ વિડીયો તો આવી ગયો યાર તમારો. ઓલો ડાગલો સારો લાગે કે આ ડાગલો સારો?
ભીમાને હું ખવડાવી દઈશ, ભીમાનું ટેન્શન નહીં.
આ ફેમસ છે. આ થોડુંક ઓલો આપણો દેશી થઈ જાય, દેશી ટાઈપ રજવાડી થઈ જાય.
પોતાને બર્ગર ખાવું ને એટલે. આપણે બે જીવન જીવવાનું ને, રજવાડી ને વેસ્ટર્ન બે.
આ થોડુંક ઓલું હોય.
હા, વેસ્ટર્ન છે થોડોક. આમ જો ને સડ્ડો પહેર્યો.
જોકર હે.
ચાલો 9 વાગી ગયા ને, 9:30ની તો ટિકિટ છે અમારે.
હાલો ને ભાઈ, 9:30 નું સલાહ છે હો ભાઈ.
salaar જોવા જવાનું છે, salaar.
આ લઈ જાવ.
દરવાજો શું કરવા પેક કર્યો? પાર્થભાઈ શું ઓર્ડર આપ્યો? તો અહીંયા ફોટોશૂટ ચાલુ છે ને, આ ભાઈ અમારા બુકિંગ કરાવે છે જમવાનું. આ અમે લેતા જઈએ. આને લઈ જાઓ ને, આપણું છે ને.
ઢોળાઈ નહીં તો સારું. ભીમ લઈ લે. હાલો, અમારું ટેબલ આખું બુકિંગ છે. હા હા, બુકિંગ જ છે. આને ભેગું કરી દઈએ ને આમ. તો આવું છે ભાઈ અમારું કંઈક નાસ્તાનું. હમણાં સારું થયું છે માંડ, પાછું કંઈ થાય નહીં તો સારું. બાકી આ બધા તો ધબધબાવે અહીંયા. અમારે ભીમભાઈ થોડાક નબળા પડે છે ખાવામાં, એને દેશી જ હાલે. પણ હવે પી લીધું અને આ વૈધું તો હવે જવા દઈએ.
મારા હાથનું થોડુંક લઈ લે.
જવા નથી દેતા, એ જવા નથી દેતા.
હા હા, દાન કરી દઈએ. અહીંયા બારે છોકરા છે એને આપી દેશે.
આમાં હાથ લગાવો, બધા બધા હાથ લગાવો.
ઓમ
હા, પગે નથી લાગે.
હલાય નહીં.
મસ્ત.
પોસ્ટ દે તો પાડે યાર એમ
અરે કંઈ ઘટે નહીં, તમે
Instagram વાપરે તું? Facebook, YouTube?
આમાં જો મોબાઈલ નહીં નું વાપરીએ.
કાંઈ વાંધો નહીં, તમે નાસ્તો કરી લો, ખાઈ લો, પી લો.
યાર, મારો પાડતો ને આ બધા ફોટો.
શું નામ છે આ ભાઈને?
કરણ.
શું આશીર્વાદ આપશો?
હા યાર,
હારા આશીર્વાદ આપજો યાર. બૈરી મળે.
શું નામ છે આ ભાઈને?
કરણ.
શું આશીર્વાદ આપશો?
હા યાર,
હારા આશીર્વાદ આપજો યાર. બૈરી મળે.
और अभी तो रुको, क्लाइमैक्स अभी बाकी है।
આપણે બધા ફર્સ્ટ Facebook છો ને તમે બધા?
વાહ.
એક કરી દઈશ.
હા, તો મને ફ્રેન્ડ રિક્વેસ્ટ મોકલી.
આ ભાઈબંધ સાથે ફોટો પાડ લે.
પાક્કું પાક્કું.
પાર જઈ જા.
હાય કર દે, હાય કે હાય
દાદા કરી દે.
અરે બ્રો, મને
હાય બ્રો.
દાદા.
ધવલા, એને ઇંગ્લિશ ના આવડે,
હાય.
પુણ્ય પુણ્ય મળશે મને.
ઇંગ્લિશ ના આવડે ધવલા, તું બહુ યાર.
ચાલ બે બધા
આપી દો, આપી દો, નાસ્તો આપી દો એને.
હમણાં હું જો ભાઈ ફીડબેક આપજો કેવો છે.
એ પાર્થ પુણ્ય કરો બધાને 10 10 ની આપા.
કેટલા ભાઈ?
10 10 બધાને.
50 જીપે કરો.
હાલો, આવજો હો, ટાટા, આવજો.
હાલો,
હજી વાર પાર્થ ને અહીંયા
હાલો ભાઈ, હવે જાય મૂવી જોવા, ટાઈમ થઈ ગયો છે. ટાઈટ લાગે, ટાઈટ.
એ એટલે પ્રૂવ કરી દીધું ને ભાઈબંધે.
હા
આપણા ભેગો ફોટો ના કરી દીધી ને એના ભેગો ચપરી પાર્થ છે ને ધવલા.
ના પાડી દીધી તમારી ભેગી.
અરે આપણે કીધું,
શું ના હું ભાઈ
હા હા, ના ભાઈ, અહીંયા નો પડે,
કેટલી વખત કીધું, વાં ફોટો પાડ્યો, અહીંયા નતો પાડ્યો. રસવાડીમાં અહીંયા બહાર બેઠા ત્યારે ફોટો પાડ્યો, ત્યારે બી ના કરી દીધી. ને ઓલા ભેગા ઉભો ને ઓલાનો બ્લોગ બનાવી ને તેના ભેગા ફટાકથી કીધું કે ના ઠીક હે, મારો ફોટો આને ભેગો પાડ. વાહ યાર, હૈસે હૈસે ભાઈ.
આમ ન હોય યાર.
છપરીશ
આટલા બધું રેકોર્ડ કરે યાર, આટલા આ ખોટું પડે.
હા યાર,
એટલે યાર ખોટું કર્યું પાછ યાર.
બરોબર હે.
This is not acceptable યાર.
આવું ન કરાય યાર. યાર દ્વારકા જેવી જન્મભૂમિમાંથી આવે ને
બસ બસ.
તમે આવા કાંડ કરો
જો આવું કરે તો યાર.
તો યાર વસ્તુ ખોટી પડે યાર.
ના, બરોબર હે યાર.
હાલો, હવે Salaarમાં અડધી જોઈએ કે આખી, કઈ ફાયદો છે નહીં એમાં, સ્ટોરી તો કઈ છે નહીં.
નહીં, હજી 24 થઈ, આપણે પૂગી જાવ. હા છે mehsana.
ડિપ્રેશનમાં આવી આવ્યો ભાઈ એમાં તો.
હાલો ભાઈ, હવે મૂવી જોવા આવી ગયા આપણે અને હવે જવાનું મૂવી જોવા. કેમેરો લઈ જવા નહીં દઈ, એટલે આપણે મોબાઈલમાં ઉતારીએ, એના લીધે આ રિઝલ્ટ થોડુંક ખરાબ આવતું હશે, પણ વાંધો નહીં, તમે ઇગ્નોર કરજો રિઝલ્ટને, વિડીયોને નહીં. આપણો રોયલ એનફિલ્ડનો શોરૂમ, આપણે અહીંથી જ ગાડી લીધી, અહીંયા જ પોઝ આપ્યો હતો ને, આપણા ફોટા અહીંના જ છે. Wide angle.
મને આને જોતા મને વેટસ્કેલ યાદ આવે છે, જે
વાહ,
કાંટાન વાળો વેટસ્કેલ યાદ આવે છે કે જેની સર્વિસ તું કરાવે છે.
સાચી વાત છે યાર. તો અમે અંદર આવી ગયા. આ જો ભાઈ ફોટોશૂટ કરે છે ને હું બધાના ફોટો પાડવામાં જ છે, મારા કોઈ પાડી નથી દેતું.
હા ભાઈ ઠીક છે, અમારે બધાને ફોટો પડાવ.
હીરો આવ્યો
જોઈજો જોઈજો
આપણો
ભાઈ, મૂવી બૂવી જોઈને આવી ગયા અને હવે અમારે જવાનું છે mehsanaથી બહુચરાજી રૂમે. નંબર મૂવી છે ભાઈ, જોવા આવજો. હા, તો તમને salaar કેવું લાગ્યું?
ઓનેસ્ટલી
salaar
બીજો ઓપ્શન ના હોય તો જોવા હોય, બાકી તો બકવાસ હોય યાર.
આ નહીં યાર, salaar મસ્ત છે, જોવા જાઓ.
કયું salaar?
salaar Prabhas વાળો, મજા આવી ગઈ.
કયું salaar? આપણે કયું પિક્ચર એવું ઈ નતું જોયું?
હા, કંઈ ઘટે જ નહીં એમાં, સ્ટોરી છે.
ઓલું સ્ટોરી નથી?
આ બધાને કંઈ ખબર નથી પડતી મૂવીમાં, એટલે થોડુંક
હા, ભાઈ બંધ, ભાઈ બંધ, કેવું લાગ્યું ભાઈ બંધ? અરે ઓલા ભાઈને, અરે ઓલાને પૂછ્યું ને યાર.
એ જો પૂછડી હલાવે એટલે સારું લાગ્યું.
આને કઈ ખવડાવો ભાઈ. એટલે અરે ઓલો ભાઈ એવડા છે યાર.
હા યાર.
એ ફાયદો
શું કે દીપક,
મળવા આવેલા તમે?
અત્યારે વ્લોગ તું આવ્યો ને એટલે અમે પછી કરી લીધું કે અમારે ભેગો આ નોકરી કરે ને અહીંયા મળી ગયો અમને mehsanaમાં.
એ mehsanaનો છે એટલે mehsanaનો મળવા.
હે હા, એટલે તો કહું કે આપણે મળી ગયો એમ. બાકી અત્યારે રાતના 1 વાગ્યા છે. પાર્થા ગીત તો ગાઓ.
અમે પનઘટના પંખીડા રે, અમે પનઘટના પંખીડા રે, મારા મલકના મેનારા
મારા મલકના મેનારા હાલો રે,
મારા મલકના.
બરાબર, હું આ ગીત વાગ્યું એ પ્રમાણે મારાથી બે.
હાલો હાલો હાલો, આવી જાઓ આવી જાઓ, મંગળવારે મેળા. ટાટા. હાલો ભાઈ, આપણે રૂમે પૂગી ગયા છે અને હવે હુવાનું છે, વિડીયો એડિટ કરવાનો છે થોડોક ટાઈમ, અને કાલે સવારે 6 વાગે પાછું ઉઠવું પડશે, મોર્નિંગ શિફ્ટ છે એટલે. તો તમને આ વિડીયો કેવો લાગ્યો એકવાર કોમેન્ટ કરજો અને મળશું નેક્સ્ટ વિડીયોમાં. ચલો, ગુડ નાઇટ, બાય.